આજે જે 2000નો 21મો હપ્તો ક્યારે આવશે તેને લઈ અને જે આપણને અપડેટ મળી છે, માહિતી મળી છે, એ માહિતી ઓફિશિયલ માહિતી છે, સરકાર તરફથી મળેલી માહિતી છે કે આખીર પી એમ કિસાન યોજનાનો 2000નો 21મો હપ્તો કઈ તારીખે આવવાનો છે. આ જે ખેડૂત મિત્ર છે એમને 21મા હપ્તાની કોલમ અહીંયા લાગી ગઈ છે, 12મો હપ્તો એમને જોવા મળી રહ્યો છે, 21મો હપ્તો. તો આ ખેડૂત મિત્રને ટૂંક જ સમયમાં રાજ્ય સરકાર તરફથી 21મા હપ્તાનું એપ્રુવ મળવા જઈ રહ્યું છે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાનો જે 2000નો 21મો હપ્તો છે તેની સૌ કોઈ ખેડૂત મિત્રો રાહ દેખીને બેઠા છે. જો કે આમ તો પી એમ કિસાન યોજનાનો 2000નો 21મો હપ્તો ક્યારે આવશે તેને લઈ અને અગાઉ આપણે ઘણા બધા વિડીયો બનાવેલા છે, પરંતુ મિત્રો જે આપણે એ વિડીયા બનાવેલા છે પી એમ કિસાન યોજનાના 21મા હપ્તાને લઈને, તો એ જે વિડીયા બનાવેલા છે એ વિડીયો મિત્રો મને ક્યાંક ને ક્યાંકથી અપડેટ મળી હોય, પી એમ કિસાન યોજનાના 21મા હપ્તાના સમાચાર ક્યાંયથી મળ્યા હોય, તો એના આધાર પર મેં એ વિડીયો બનાવેલા છે અને આપને જણાવેલું છે. પરંતુ મિત્રો, આજે જે 2000નો 21મો હપ્તો ક્યારે આવશે તેને લઈ અને જે આપણને અપડેટ મળી છે, માહિતી મળી છે, એ માહિતી ઓફિશિયલ માહિતી છે, સરકાર તરફથી મળેલી માહિતી છે કે આખીર પી એમ કિસાન યોજનાનો 2000નો 21મો હપ્તો કઈ તારીખે આવવાનો છે. તો તેને લઈ અને અત્યારે જે આપણને અપડેટ મળી છે તેના વિશે હું તમને આજના આ વિડીયોની અંદર માહિતી આપવાનો છું કે ખરેખર પી એમ કિસાન યોજનાનો 21મો હપ્તો કઈ તારીખે આવવાનો છે. તો હવે મિત્રો, જે 21મો હપ્તો આવવાનો છે એની જે તારીખ છે એ 100% આપણને ટૂંક સમયમાં જોવા મળવાની છે, કેમ કે આપણને પી એમ કિસાન યોજનાના 21મા હપ્તાને લઈ અને અપડેટ મળી છે. તો સરકારશ્રી તરફથી જે ઓફિશિયલ અપડેટ મળી છે એ પહેલાં તો હું તમને બતાવી દઉં. તો અહીંયા મિત્રો આપણે એક ખેડૂત મિત્ર છે કે જેમનું પી એમ કિસાન પોર્ટલ પર મેં સ્ટેટસ ચેક કર્યું છે, તો ત્યાં મિત્રો મને ઇન્સ્ટોલમેન્ટની જે હપ્તાની કોલમ આવે ત્યાં 21મા હપ્તાનું ઓપ્શન લાગી ગયું છે અને waiting for approval by state લખેલું જોવા મળે છે. એટલે કે હવે રાજ્ય સરકાર તરફથી ટૂંક સમયમાં 21મા હપ્તાનો જે એપ્રુવ છે એ આપવામાં આવશે. તો અહીંયા હું તમને લાઈવ પહેલાં તો બતાવી દઉં જે ખેડૂત મિત્રનું મેં સ્ટેટસ ચેક કર્યું છે એમનું. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, મેં એક ખેડૂત મિત્રનું પી એમ કિસાન સ્ટેટસ જે છે એ ઓપન કર્યું છે. તો અહીંયા ખેડૂત મિત્રની સૌપ્રથમ તો પર્સનલ ઇન્ફોર્મેશન આપેલી હોય છે. પછી આપણે આમ પેજને ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના, એટલે અહીંયા મિત્રો આપણને જે ખેડૂત છે એનું જે હપ્તાની કોલમ છે ત્યાં આપણને 12 નંબરનો હપ્તો જે છે એ જોવા મળી રહ્યો છે.
હવે મિત્રો, જે આ 12 નંબરનો હપ્તો છે એ 21મો હપ્તો છે. કેમ કે આ જે ખેડૂત મિત્ર છે, જ્યારથી યોજના ચાલુ થઈ ત્યારથી એમણે ફોર્મ નથી ભરાવેલું. જો જ્યારથી યોજના ચાલુ થઈ ત્યારથી ફોર્મ ભરાવેલું હોત તો અહીંયા 12ની જગ્યાએ 21 લખેલું હોત, પણ એમણે પાછળથી રજિસ્ટ્રેશન કરાવ્યું છે, એટલે અહીંયા જે 21મો હપ્તો છે એ 12 લખવામાં આવ્યો છે. એટલે કે હવે બધા ખેડૂત મિત્રોને 21મો હપ્તો મળશે, ત્યારે આ ખેડૂત મિત્રને 12મો હપ્તો મળશે. તો આ જે 12મો હપ્તો છે એ 21મો હપ્તો છે. કેમ કે અહીંયા હું તમને પહેલાં તો બતાવી દઉં કે આ જે 11મો હપ્તો છે એ 20મો હપ્તો છે, જે ગયો હપ્તો ખેડૂત મિત્રને મળ્યો એ. તો અહીંયા હું તમને એ ખેડૂત મિત્રની ઇન્સ્ટોલમેન્ટની કોલમ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે 11મો હપ્તો હતો એ 20મો હપ્તો ખેડૂત મિત્રને મળેલો છે. જ્યારે 20મો હપ્તો ખેડૂત મિત્રોને મળ્યો એ વખતે એમને 11મો હપ્તો મળ્યો છે. કેમ કે અહીંયા તમે જોઈ શકો છો પેમેન્ટ સ્ટેટસમાં 11th instalment payment done, એટલે કે જમા થયેલું છે. અને કયા એકાઉન્ટમાં જમા થયેલું છે તો એનો એકાઉન્ટ નંબર પણ અહીંયા બતાવવામાં આવી રહ્યો છે અને કઈ તારીખે જમા થયું છે તો તારીખ પણ અહીંયા તમે જોઈ શકો છો 2/8/2025, એટલે કે 2 ઓગસ્ટના રોજ જે વડાપ્રધાન મોદી સાહેબે 20મો હપ્તો રિલીઝ કર્યો એની તારીખ અહીંયા જોવા મળી રહી છે. 2 તારીખે 2 ઓગસ્ટના રોજ આ ખેડૂત મિત્રને 20મો હપ્તો જમા થયેલો છે. કયા એકાઉન્ટમાં જમા થયેલો છે એ પણ અહીંયા બતાવે છે અને તારીખ પણ બતાવે છે. કઈ બેંકમાં જમા થયો છે એ પણ બતાવે છે. યુટીઆર નંબર પણ અહીંયા આપણને જોવા મળી રહ્યો છે. એટલે આ જે 11મો હપ્તો છે એ ખેડૂત મિત્રને 20મો હપ્તો છે અને એમને 20મો હપ્તો મળી ચૂકેલો છે. પરંતુ હવે અહીંયા 11 જે લખેલ છે ઇન્સ્ટોલમેન્ટ એના પર ઓકે આપશો એટલે હવે 12મા નંબરનો હપ્તો જે છે એ અહીંયા આ ખેડૂત મિત્રને શો થઈ રહ્યો છે. તો જે આ 12મા નંબરનો હપ્તો છે એ આ ખેડૂત મિત્રને 21મો હપ્તો છે. કેમ કે એમણે પાછળથી રજિસ્ટ્રેશન કરાવ્યું એટલે અહીંયા 12 લખવામાં આવ્યો છે. તો હવે જે 21મો હપ્તો છે એ 21મા હપ્તાનું જે ક્રમ છે એ અહીંયા લખવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો 12. તો આ જે 12મા નંબરનો હપ્તો છે એ આ ખેડૂત મિત્રને હવે ટૂંક જ સમયમાં એને એપ્રુવ મળવાનું છે. કેમ કે અહીંયા તમે જોઈ શકો છો 12મા નંબરનો જે 21મો હપ્તો છે આ ખેડૂત મિત્રનો, એનો એફટીઓ પ્રોસીડ નો છે. તો એફટીઓ પ્રોસીડ નો એટલા માટે છે કે હજુ રાજ્ય સરકાર તરફથી એને એપ્રુવ નથી મળ્યું. તો અહીંયા પેમેન્ટ સ્ટેટસમાં તમે જોઈ શકો છો waiting for approval by state, એટલે હજુ વેઇટિંગમાં છે. રાજ્ય લેવલેથી આ ખેડૂત મિત્રને 21મા હપ્તાનું જ્યારે એપ્રુવ મળી જશે ત્યારે અહીંયા જે એફટીઓ પ્રોસીડ ચોકડી અને નો લખેલું જોવા મળે છે એની જગ્યાએ એફટીઓ પ્રોસીડ ગ્રીન ટીક અહીંયા લાગશે. ચોકડીની જગ્યાએ ગ્રીન ટીક લાગશે અને નો લખેલું છે ત્યાં યસ લખાઈ જશે. પછી અહીંયા જે payment status waiting for approval by state લખેલું છે એની જગ્યાએ પેમેન્ટ પ્રોસેસિંગ એવું અહીંયા લખેલું જોવા મળશે અને બેંકનું નામ, યુટીઆર નંબર કે એકાઉન્ટ કે ક્રેડિટ તારીખ એ કાંઈ પણ ત્યાં જોવા નહીં મળે. જ્યારે હપ્તો રિલીઝ થઈ જશે, ખેડૂતના ખાતામાં જમા થઈ જશે, ત્યારે અહીંયા પેમેન્ટ છે એ પેમેન્ટ સ્ટેટસની અંદર લખવામાં આવશે 12th instalment payment done, અને એનો એકાઉન્ટ નંબર, એનો યુટીઆર નંબર, બેંકનું નામ, કઈ તારીખે જમા થયા છે એ પણ અહીંયા જોવા મળશે. તો મિત્રો, આ જે ખેડૂત મિત્ર છે એમને 21મા હપ્તાની કોલમ અહીંયા લાગી ગઈ છે. 12મો હપ્તો એમને જોવા મળી રહ્યો છે, 21મો હપ્તો. તો આ ખેડૂત મિત્રને ટૂંક જ સમયમાં રાજ્ય સરકાર તરફથી 21મા હપ્તાનું એપ્રુવ મળવા જઈ રહ્યું છે. તો મિત્રો, આના પરથી આપણે અંદાજ લગાવી શકીએ કે જે પી એમ કિસાન યોજનાનો 2000નો જે 21મો હપ્તો છે એ હવે ટૂંક જ સમયમાં ખેડૂતના ખાતામાં જમા થઈ શકે છે. ટૂંક સમયમાં એટલે મારા ખ્યાલ પ્રમાણે મિત્રો 8થી 10 દિવસ અથવા તો 10થી વધુ વધીને 12થી 13 દિવસ, આટલા સમયગાળાની અંદર બની શકે કે મિત્રો પી એમ કિસાન યોજનાનો 21મો હપ્તો ખેડૂતના ખાતામાં જમા થાય. તો 100% આપણને અત્યારે એવું લાગી રહ્યું છે કે આ જે ખેડૂત છે એમનું જે પી એમ કિસાન સ્ટેટસ છે એની અંદર જે હપ્તાની કોલમ છે ત્યાં જે અપડેટ જોવા મળે છે એના પરથી તો આપણને લાગી જ રહ્યું છે કે હવે ટૂંક જ સમયમાં આ જે નવેમ્બર મહિનો ચાલે છે આ નવેમ્બર મહિનામાં 100% ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો જલ્દીથી જલ્દી ટૂંક સમયમાં જમા થશે. તો આપનું શું માનવું છે, પી એમ કિસાન યોજનાનો 21મો હપ્તો ખેડૂતના ખાતામાં ક્યારે જમા થશે? તમને શું સંભાવના લાગે છે મિત્રો, કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.